અંતરનો અવાજ. મુકાઈ ગયો છે વિશ્વાસ એટલો તમારી પર, મુકાઈ ગયો છે વિશ્વાસ એટલો તમારી પર, કે હવે ભરોસો પોતાના પર નથી રહ્યો. સાચું જોવાય કે સાંભળે કાન, સાચું જોવે કે સાંભળે કાન, છતાંય હવે ભરોસો પોતાના પર નથી રહ્યો. ચાહીએ છીએ તમને પ્રાણથી વધુ અમારી, ચાહીએ છીએ તમને પ્રાણથી વધુ અમારી, કે હવે જીવનની બીજી કોઈ ચાહના નથી રહી. જીવન જીવવું છે ફક્ત પ્રભુ ભક્તિ માટે, જીવન જીવવું છે ફક્ત પ્રભુ ભક્તિ માટે, કે હવે જીવનમાં બીજી કોઈ લાલસા નથી રહી. તું જ હસાવે, તું જ રડાવે, તું જ મારે ને તારે, તું જ હસાવે, તું જ રડાવે, તું જ મારે ને તારે, કે હવે તારા વિના મને જરાય નહીં ચાલે. અંતરનો અવાજ સ્વીકારે હવે એ વાત, અંતરનો અવાજ સ્વીકારે હવે એ વાત, કે હવે પ્રભુ સ્મરણ સાથે કોઈની પરવાહ નથી રહી. હવે પ્રભુ સ્મરણ સાથે કોઈની પરવાહ નથી રહી. મુકાઈ ગયો છે વિશ્વાસ એટલો તમારી પર, કે હવે ભરોસો પોતાના પર નથી રહ્યો.